ટૂંકમાં આપણે આપણી જાત સાથે છેતરપિંડી ન કરીએ, એ જે છે એ મને લાગે છે કે એ કામ ચિરંજીવી હોય છે, એ કાયમ જે છે એ જીવતું હોય છે. પણ જેવો તમે શોર્ટકટ મારશો અને જે છે એ કહી શકાય કે ખોટા માર્ગે તમે કંઈક મેળવવાનો પ્રયત્ન કરશો, એ બહુ લાંબુ ચાલતું નથી. એની જ એ ખાસ કરીને કહી શકાય કે એનું ત્રાજવું છે કે જે લાંબુ ચાલશે એનામાં મહેનત તમને પડશે અને જે શોર્ટકટમાં આવશે એ શોર્ટકટમાં પાછું જતું પણ રહેશે. એટલે આ સૂત્રો જે છે એ આજે પણ ઓલ્ડ is gold છે, એ ક્યારે જૂના ન થાય. એ જે જે સમય છે એની સાથે એ એટલા જ એટલા જ તમને સાર્થક લાગશે. પછી ભગવદ્ ગીતા હોય, ભગવાન શ્રી કૃષ્ણના શ્લોક, જે એમની વાત જે અર્જુનને કહેવામાં આવી હતી એ તમને ને મને એટલી જ લાગુ પડે છે. એટલે આ શાસ્ત્રો જે છે એ ક્યારે પણ જૂના નહીં થાય, એમાં અંધશ્રદ્ધાનું ક્યારે કોઈ સ્થાન નહીં હોય. મને એક સરસ એક મિત્રએ આજે વાત કરીને મને આજે એ વાત લઈને મારા ધર્મપત્નીએ પણ મને એક વિચાર મોકલાવેલો, સુવિચાર મોકલાવેલો કે સંસ્કૃત જે છે એમાં કોઈ ગાળ નથી, કારણ કે સંસ્કૃત એ દેવ ભાષા છે, દેવતાઓની જે સ્વર્ગની ભાષા છે. આ બહુ અદ્ભુત વાત છે. મને આજે મારા એટલે કહેવાય છે ને કે ગમે ત્યાંથી તમને મળી શકતું હોય તો તમારે એ લઈ લેવું જોઈએ. એની અંદર તમારો જ્યારે ઈગો તમે છોડો ત્યારે તમે જ્ઞાન પ્રાપ્ત કરી શકો. એ એ તમને જ્ઞાન જે છે તમારા પટાવાળા પાસેથી મળી શકે, એ જ્ઞાન તમારા બગીચામાં કામ કરતા માળી પાસે મળી શકે, એ જ્ઞાન તમને તમારા ડ્રાઈવર પાસે મળી શકે, એ જ્ઞાન તમે તમારા ચોકીદાર પાસે કોલોનીના એની પાસેથી પણ મળી શકે. એટલે કહેવાનો મતલબ જ્યાં તમે જો ખુલ્લા હૃદય જે છે તે સ્વીકારવાની ભાવના હોય તો એ આપણે ઘણી જગ્યાએથી મળતું હશે. પણ એક જ વસ્તુ કે આપણે એની અંદર નમવું જોઈએ, ઝૂકવું જોઈએ અને એની અંદર આપણો ઈગો છે, અહમ છે, અહંકારને મૂકો એટલે જ્ઞાન જે છે એ આપોઆપ જે છે આપણી અંદર પ્રવેશવા માટે તૈયાર થાય છે. કારણ કે આપણે એક દરવાજો બંધ કરી દઈએ છીએ અહમનો, હું આની પાસેથી થોડો શીખું.